આ દિવસોમાં સામાજિક તત્વોના અવારનવાર આતંકના દ્રશ્ય આપણે જોતા હોઈએ છીએ. પોલીસને જાહેરમાં પડકાર ફેંકતા હોય છે, કાયદા વ્યવસ્થાને કથળતા હોય છે, એ પોતાને દાદા ડોન સમજી બેઠતા હોય છે, તેમ જાહેરમાં સામાન્ય જનતા ઉપર ત્રાસ ગુજારતા હોય છે. ત્યારબાદ આ અસામાજિક તત્વોની શાન પોલીસ ઠેકાણે પણ લાવતી હોય છે. ત્યારે પંચમહાલ જિલ્લાના કેટલાક ટપોરી તત્વોની તાકાત તો જુઓ કે તો પોલીસ અધિકારીને ફોન કરીને ધમકી આપી રહ્યા છે કે અમે દુષ્કર્મ આચરીશું, અમે મારામારી કરીશું, ગુંડાગીરી ચલાવીશું, પોલીસથી થાય એ કરી લે, જે થતું હોય તો ઉખાડી બતાવે. તે પ્રકારની વાત કર્યા બાદ એકાએક પંચમહાલના કાલોલના ડેરોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હરકતમાં આવે છે ને આ ઘટનામાં જે આવી ધમકી આપનાર શખ્સો છે તેમની શાન ઠેકાણે લાવવામાં આવે છે. એમાં આ ઘટનાક્રમમાં જોઈ શકો છો, જાહેરમાં આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે. પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવી છે, ત્યારે આરોપીઓ હવે શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
ખોટું કામ નહીં કરીએ, કોઈને હેરાન નહીં કરીએ, કોઈ દાદાગીરી નહીં કરીએ,
ખોટું કામ નહીં કરીએ, કામ નહીં કરીએ, ખોટું કામ નહીં કરીએ, કોઈ ગલત કામ નહીં કરીએ. આજ પછી કોઈ ગલત કામ નહીં કરે, કોઈ ખોટું કામ નહીં કરીએ.
દાદાગીરી.